સુરતના ડિંડોલીમાં સગીરા સાથે દુષ્કર્મ અને અપહરણ. લગ્નની લાલચ આપીને વિધર્મી યુવકે સગીરાનું કર્યું હતું અપહરણ. મહોબાથી યુવતી મળી આવતા ભેદ ઉકેલાયો. ડિંડોલી પોલીસ મથકમાં સગીરાના અપહરણ અને બલાત્કારનો ગુનો દાખલ. મોહમ્મદ રફીક નામના 20 વર્ષીય યુવકે 17 વર્ષીય સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી. બ્લેકમેલ બાદ લગ્નની લાલચ આપી અને સગીરાને ટ્રેન મારફત બિહાર મોકલી દીધી હતી. યુપીના મહોબા રેલવે સ્ટેશન પરથી રેલવે પોલીસે સગીરાને બચાવી અને સુરત પોલીસને સોંપી હતી. આરોપી વિરુદ્ધ બીએનએસ અને પોસ્કો એક્ટ હેઠળની કડક કાર્યવાહી કરવામાં આવી છે. ડિંડોલી પોલીસે આરોપીની અટકાયત કરી અને હાલ વધુ તપાસ હાથ ધરી છે.
એક સગીર દીકરીના અપહરણ અને તેની ઉપર બળાત્કાર બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ 30/1/2026ના રોજ એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. આ ક્રિમિનલ કેસ બીએનએસની વિવિધ કલમો અને સાથે સાથે પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આમાં જે ભોગ બનનાર દીકરી જે છે એની ઉંમર 16 વર્ષ અને 11 માસની છે અને એના પિતાશ્રીએ આ ફરિયાદ જાહેર કરેલી છે. આ દીકરી આશરે દોઢેક વર્ષ પહેલાં આ જે ગુનાનો આરોપી જે છે એની સાથે સંપર્કમાં આવેલી હતી, મિત્રતા થયેલી હતી અને એ અનુસંધાને પછી અવારનવાર એકબીજા સાથે વાતચીત કરતા હતા. અને જે આરોપી જે છે એ આ દીકરીને એવું કહ્યું કે હું તને પ્રેમ કરું છું અને તારી જોડે લગ્ન કરવા માગું છું, એમ લાલચ આપી અને મિત્રતા એને વધુ ઘાટ બનાવી અને ત્યારબાદ તારીખ 6/9/2025ના રોજ આ દીકરીને ડિંડોલી ફ્લાવર ગાર્ડનની ત્યાં બોલાવી અને તેને રિક્ષામાં બેસાડી અને ગોપી તળાવ, સુરતમાં જે ગોપી તળાવ આવેલું છે ત્યાં લઈ ગયા અને ત્યાં લઈ અને આ દીકરીની મરજી વિરુદ્ધ આ આરોપીએ એના ઉપર બળાત્કાર કરેલો હતો. ત્યારબાદ તારીખ 22/1/2026ના રોજ આ દીકરીને લલચાવી અને એને એમ કહ્યું કે તારા ઘરેથી તારા લગ્ન બીજે કરી દેશે એમ કહી અને એને એનું અપહરણ કરી અને એને સુરત ઉધના નહેરથી લઈ જઈ અને ત્યાં સુરત રેલવે સ્ટેશને ત્યાં એને રેલવે સ્ટેશનમાં બેસાડી અને ત્યાં રેલવે સ્ટેશન બેસાડી અને ત્યાં ટિકિટ આપી અને સહરાસા એક્સપ્રેસ ટ્રેનમાં એને બેસવા જવાનું કહ્યું અને ત્યાંથી એને એમ કહ્યું કે તું મુઝફ્ફરનગર ત્યાં ઉતરી જજે. મીનવાઇલ આ જે સગીર દીકરી જે છે એને વચ્ચે મહોબા જંકશન ખાતે રેલવે પોલીસ એને સંપર્કમાં આવ્યો અને એમણે થોડી પૂછપરછ કરી, એમને થોડું ડાઉટફુલ લાગ્યું અને દીકરીએ પણ એમને જણાવ્યું કે આ રીતનો જે ઘટના બની છે. તો દીકરી માઇનોર હોવાથી ત્યાં મહોબા જંકશન ખાતે રેલવે પોલીસે એમને ઉતારી દીધા અને પછી ડિંડોલી પોલીસ અને એમના પેરેન્ટ્સનો સંપર્ક કરેલો હતો. ત્યાંથી દીકરીને પછી એના પેરેન્ટ્સ અહીંયા લઈ આવ્યા હતા અને આ જે દીકરી સાથે જે બળાત્કાર અને એનું અપહરણનો જે અપહરણ કરીને લઈ ગયા હતા એ બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ રફીક મોહમ્મદ સુફાન અંસારી.